હવે ત્યારબાદ શૈલેષભાઈ ખુમાણ. અને જો આપણને ખ્યાલ છે, તમે બધાય ઓળખો છો, બરોબર? ફોટામાં આવવા માટે આતુર કોણ? આપણા બધાના બર્થડે જ્યારે સેલિબ્રેટ કરવામાં આવે ત્યારે શું કે? સૌથી પહેલા આવવાનો શોખ કોને? હવે એ એમ કહે કે હું નહીં બોલી શકું, હું ડાન્સ નહીં કરી શકું, બરોબર? બીજી વસ્તુમાં એ કે મારે આટલા સોળ પંદર સોળ વર્ષ થઈ ગયા મેં ભણાવ્યું, એનો હજી યુટ્યુબમાં વિડીયો નથી ચડાવ્યો, પણ એણે મેરેજ કર્યા ને ટૂંક સમયમાં બહુ પોપ્યુલર થઈ ગયો યુટ્યુબ ઉપર, બરોબર? જો એ યુટ્યુબ ઉપર પરફોર્મ કરીને મૂકી શકતો હોય તો પોતાનો કાર્યક્રમ હોય એમાં ડાન્સ ન કરીએ કે?
બધાય વિદ્યાર્થીઓ, આમ તો રોજ દરરોજ બધા જ વિદ્યાર્થીઓને કંઈક ને કંઈક આપણે કહેતા જોઈએ છીએ. મારી એક લાગણી છે એ વ્યક્ત કરવા પહેલા મને છે ને હડિયા સાહેબ જ્યારે અહીંયા આવ્યા ને ત્યારે બહુ સરસ એવી વસ્તુ કીધી કે શૈલેષ સાહેબ આવે એટલે ડાયરેક્ટ એમ કહે કે નાનકડી એવી વાત છે. કેવી વાત છે? નાનકડી. પછી ગમે એવી ગંભીર બાબત હોય, માણસના મનમાં એક માનસિકતા બંધાય છે કે નાનકડી એવી વાત છે. આ વસ્તુ મને જે શીખવાડવા વાળું છે ને એનું આજે હું તમને નામ દઈશ. આ છે મારા મમ્મી, જેણે મને એક વસ્તુ ખાસ શીખવાડી છે. હું ખબર કે જીવનની અંદર ગમે એટલા મોટા બની જાઓ, ગમે એવા મોટા તબક્કા ઉપર પહોંચી જાઓ, પણ હંમેશા યાદ રાખવું કે તમારા પગ જે છે ને એ જમીન ઉપર રહેવા જોઈએ. આ તમારા પગ જમીન ઉપર રહ્યા ને તો તમને કોઈ પાડી નહીં શકે. મિત્રો, બધા જ બહેનો અને જેટલા મારા વાલા અહીંયા મારા સ્ટાફ મિત્રો છે એ માટે મેં આમ બહુ જાજુ વિચાર્યું નથી, કઈ એવી કોઈ સ્પીચ તૈયાર નથી કરી, પણ હા ખાસ બહુ જાજો સમય નહીં લો, પણ એક એક વ્યક્તિ માટે એક એક લાઈન ચોક્કસ કહીશ. આજે સૌથી પહેલા એક નાનકડા આવ્યા. આપણે નાનકડી એવી વાત કહીએ ને, ભૂલા ખબર, કારણ કે ભાઈ જમીન ઉપર પગ રહેવા જોઈએ, બહુ મોટા નથી થઈ ગયા આપણે, હજી નાના જ છીએ. ઓમ ઇન્સ્ટિટ્યૂટ ની જેણે સ્થાપના કરી એવા પંકજ સાહેબ ને કેશવ સાહેબ, આ બેયની આપણે જેટલી વાત કરીએ ને એટલી ઓછી છે.
અને આના તો જેટલા ગુણગાન ગાઈએ ને એટલા બધા વિદ્યાર્થીઓ સાંભળ્યા જ કરે, એમાં કાંઈ ઘટે નહીં. તાળીઓના ગડગડાટ સાથે વધાવીશું સાહેબને. પણ આ ઓમ ઇન્સ્ટિટ્યૂટ જે એકત્રિત થયું છે એના માટે સૌથી મોટો જે ફાળો છે એ છે એના સ્ટાફગણનો. આ સ્ટાફગણ કે જેની તમને નાની નાની વાત, બહુ મોટી વાત નથી, બહુ નાનકડી એવી કે ભાઈ શરૂઆત કરીએ તો સૌથી નાના મેમ્બરથી શરૂ કરાય કે જેની ઉંમર નાની હોય, કામ બહુ મોટું હોય. એ ગોવિંદ સર, બધા બહુ સરસ બોલે કે ગોવિંદ સર. ઘણા મિત્રો મળે છે જીવનમાં, પણ ખરેખર ગોવિંદ સાહેબ એક વાત ચોક્કસ કહીશ કે તમારી જેવો મિત્ર કોઈ દિવસ નથી મળે. ઘણી બધી બાબતો છે. આમ તો કહીને કે આવો દિવસ હોય ને ત્યારે રડવું ન જોઈએ, પણ ખરેખર અમારા બધા મિત્રો જે છે મને મળ્યા છે, જીવનની અંદર એક વસ્તુ ખાસ શીખવાડી છે મારા પપ્પાએ મને કે ભાઈ એક વાત યાદ રાખજે કે આજે જે કઈ છીએ ને આ બીજા થકી છીએ આપણે. કોના થકી છીએ? બીજા થકી. કારણ કે આ જો નહીં હોય ને તો તમે નહીં હો. આ જે તાળીઓ પાડવા વાળા ન હોય ને યાર, તો અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ જ નથી. સ્ટેજ ખાલી લાગે. અને હું કહીશ કે આ મારા મિત્ર છે, એણે મને પરિચય. ગણિત વિભાગ ની અંદર ગોવિંદ સાહેબ જે છે એ જે કામ કરે છે, જે મહેનત કરે છે, વિદ્યાર્થી વ્યક્તિગત કામ કરે છે, એને જેટલા વખાણ કરવું એટલા ઓછા છે. ત્યાર પછી મારા પરમ મિત્ર, આમ તો એમ કહું કે પાંચમા ધોરણથી મારી હારે અભ્યાસ કરતા હતા એવા સોલંકી સાહેબ. સોલંકી સાહેબ વિશે વખાણ કરવાની તો જરૂર જ નથી, કારણ કે આ બધા જ વિદ્યાર્થીઓ છે, એની તાળીઓ કહી દેશે. સોલંકી સાહેબ માટે તાળીઓના ગડગડાટ સાથે વધાવીશું. બિલકુલ નિખાલસ વ્યક્તિ કે જેના જીવનની અંદર તમે એક પણ ખોટ ન કાઢી શકો, એક પણ એવી બાબત નથી કે એની ભૂલ કાઢી શકો, એવા છે સોલંકી સાહેબ. તો ખરેખર મિત્ર, તમે જ્યારથી મળ્યા છો ત્યારથી મારું જીવન જે છે એ ધન્ય થઈ ગયું છે. માયક પકડું ને તો એમ લાગે છે કે વજન છે, આજો બોલી નથી શકતો. કેમ? કારણ કે જીવનની અંદર મિત્રો ઘણા મળે છે. ખરેખર આ એક એમ કહેવાય ને, પંકજ સાહેબ એક બહુ સરસ એક વસ્તુ કે હું ખબર કે મારા જીવનમાં ઘણા મિત્રો અને ઘણા મિત્રો વયા ગયા, પણ આ જે મિત્રો છે ને એને કોઈ દિવસ ભૂલી નહીં શકું. એવા મારા પરમ મિત્ર એવા સાયન્સ વિભાગના બંસી સાહેબ, તાળીઓના ગડગડાટ સાથે બંસી સાહેબને વધાવી.
જેટલું મનમાં છે એટલું મોઢા ઉપર કહીને એનું નામ મિત્ર. અને બંસી સાહેબ, ખરેખર તમારી આ જે લાગણી છે ને એ મને ખરેખર સૌથી વધારે સારી લાગે છે. આખા સ્ટાફને હંમેશા રમૂજમાં રાખે, ગમે એવી તકલીફ હોય, ગમે એટલી ઉપાધિ હોય, ગમે એટલી ચિંતા હોય, પણ આ વ્યક્તિ જે છે એ ફક્ત બે વાત કરે ને ત્યાં આખો સ્ટાફ હસી પડે. બંસી સાહેબ, આ માટે બંસી સાહેબને તાળીઓના ગડગડાટ સાથે વધાવી છે. ત્યારબાદ વડીલ કક્ષા ઉપર થોડાક જઈએ તો એવા મારા પરમ મિત્ર, અને હું તો મિત્ર કહું ને આમ તો કહેવાય હું કે કાકા કહેવાય, હે, એને આપણે કહેશું તેજસ સાહેબ. શું નામ છે? તેજસ સાહેબ. તો તાળીઓના ગડગડાટ સાથે તેજસ સાહેબને વધાવીશું. એક ખાસ મારે એક વાત કહેજો, બહુ જાજી બધી આમ કે વાતો કરવા ચડે ને માયક આપે ને એટલે મારું બોલવાનું બંધ જ ન થાય. અમારી ખરાબમાં ખરાબ એક ટેવ છે. હું આ બધાને કહું મન બોલવાનું ઊભો કરો, કે હું બોલ્યા કરીને ધાયલા જ કરીશ. પણ ખરેખર હું જે બોલીને એમાં માયક લેવાનું કંઈક મન નહીં થાય. તેજસ સાહેબ વિશે એક વાત ચોક્કસ કહીશ કે જેવો વ્યક્તિ મોટો થતો જાય ને એમાં અહંકાર અને અભિમાન ચોક્કસ આવતો જાય કે હું કંઈક છું. પણ તેજસ સાહેબની એક વસ્તુ બહુ ખાસ સારી છે, હું ખબર, એમાં કોઈ દિવસ અભિમાન કે અહંકાર નથી આવતો. તેજસ સાહેબ ખરેખર અમારા સંપૂર્ણ સ્ટાફમાં સૌથી વડીલ છે, પણ એક નાના નાની વાત હોય ને એને કયો. ખરેખર હું તમને એમ કહું છું કે દુનિયામાં કોઈ વ્યક્તિ મારો કોઈ સહકાર આપે કે ન આપે, પણ ચોક્કસ કહીશ કે એ સમયે તેજસ પટેલ ચોક્કસ ઊભા હશે. તાળીઓના ગડગડાટ સાથે વધાવશો. હવે મારા પરમ મિત્ર અને બધા જ બહેનો જે છે એને ઓળખે છે અશોક સર. એ હસવાનો જાગો ભાઈ. ખરેખર અશોક સાહેબ છે એની એક વસ્તુ બહુ સારી છે. દરેક વ્યક્તિ હોય ને એમાં એક ખાસિયત હોય, એને જ્યારે તમે કંઈક કહો ને એટલે ડાયરેક્ટ મોબાઈલ લઈને બેસી જાય. ખબર છે હું લે? કારણ કે એના વડીલ જે કહે છે ને એ સાંભળશે. આ દરેક વ્યક્તિમાં કંઈક શીખવા જેવું છે. કોઈ દિવસ હામાં નહીં બોલે કોઈ વસ્તુ. પંકજ સાહેબ ગમે એ બોલતા હશે, કેશવ સાહેબ કંઈક બોલતા હશે, કે હું કંઈક કહેતો હશે, કે તેજસ સાહેબ કહેતો, એ સાંભળશે બેઠા બેઠા. હું લે ખબર, આ વસ્તુ એની પાસેથી શીખવા જેવી છે કે તમે જ્યારે તમારા મા બાપનું મોઢું તોડો ને ત્યારે આ વસ્તુ યાદ રાખો કે એ મા બાપ જે છે ને એ તમારા હારા હાટું બોલે છે. તો તાળીઓના ગડગડાટ સાથે અશોક સાહેબને વધાવીશું.
ઘણી બધી વાતો કર્યા બાદ હવે એક પરમ મિત્ર એવા અફઝલ સાહેબ, જે ભૌતિક વિજ્ઞાન વિષયની અંદર આવે છે, કે ઘણા બધા આમ તો સાયન્સ વિભાગના છે એના માટે તો આ બહુ મોટી વાત છે, કારણ કે છે ને અફઝલ સાહેબનું ભૌતિક વિજ્ઞાન જે છે, ફિઝિક્સ જે છે, બરોબર, આમાંથી કોઈ કરતા કોઈ વિદ્યાર્થી એને ન ઓળખતા હોય તો એને હું ચોક્કસ કહી દઉં કે એક વખત કોઈ જો સાયન્સમાં ડરતું હોય કે સાયન્સથી બીતું હોય તો એક વખત એનો લેક્ચર ચોક્કસ ભરશો, તમને સાયન્સનો ડર વયો જશે. તાળીઓના ગડગડાટ સાથે વગાડશો. હવે મને એમ લાગે છે કે બહુ જાજુ બધું બોલી ગયો કે નહીં? નથી લાગતું એવું? એટલે કોઈ બાકી રહી જાય છે? હે, કોણ બાકી રહ્યો? પંકજ સર. ઓહો, તો તો પછી પંકજ સાહેબ ને કેશવ સાહેબ બે બાકી રહી જાય. આ એમ કઈ થોડું હોય. શરૂઆત પહેલી વખત બે હજાર અને તેર ની અંદર જ્યારે મેં કેશવ સાહેબને જોયા, બહુ નાને શરૂઆત આમ ફર્સ્ટ ટાઈમ એને જોયા. ઓલા નો કે આમ શું કે છોકરી જોવા ગયો તો, પણ ખરેખર એમ પહેલી વખત ફર્સ્ટ ટાઈમ જ્યારે મેં કેશવ સાહેબને જોયા ત્યારે એણે મને બહુ એક સરસ વાત કરી હતી ને ઘણી વખત એ વાતને મને રિપીટ કરતા હોય કે પહેલી વખત મેં તને જ્યારે કામ કરતા જોયો હતો ને એ સમય અને આજના સમયમાં કોઈ ફેર નથી પડતો, તું ખરેખર એક વખત જીવનમાં તું સફળ થઈશ. અને જ્યારે હું કામ કરતો હોઉં ને બેનો, ત્યારે કદાચ કોઈ વ્યક્તિ એમ વિચાર કરતો હશે કે આ હવે નબળું કરે છે, તો મને ચોક્કસ કહેજો કે હું મારું કામ છે એ નબળું કરું છું, કારણ કે હું પ્રયત્ન એવો જ કરું છું કે જે શરૂઆત કરી હતી ને એ જ શરૂઆત આજે ચાલુ રાખો, તો મને જીવન છે એ આજે જે આપે છે એની કરતા વધારે આપશે. અને મારા ઈશ્વર પાસે મારા પપ્પા કહે છે એમ એક જ વાત કહું છું, હું ખબર કે કોઈ દિવસ કોઈનું લેવું નહીં, કોઈનું ખાવું નહીં, કોઈનું પડાવી લેવું નહીં. આ આટલી વસ્તુ જો જીવનમાં શીખી જશો ને તો જીવનમાં કદી નિષ્ફળ નહીં જાઓ. હવે બધાએ વિદ્યાર્થીઓ, પંકજ સાહેબ કેટલું કેવું આના વિશે, તો આ જે આવે એ બધા અહીંયા આવીને બોલીને જ જાય એના વિશે. હે પંકજ સાહેબ, હડિયા સાહેબ હોય કે ભાદરકા સાહેબ હોય, હે પછી નિશાંતભાઈ હોય, નિશાંતભાઈ વહી ગયા કે છે? વહી ગયા. હવે જે આવે પંકજ સાહેબ વિશે પાંચ શબ્દ બોલીને જાય. પણ મિત્ર, આજે આ સ્ટેજ ઉપર ઊભો છું તો હું વર્ગખંડની અંદર પણ એક વાત ચોક્કસ કહેતો હોઉં છું ને હંમેશા બોલતો જ હોઉં છું કે પંકજ સાહેબ જે છે ફર્સ્ટ ટાઈમ ઈસવીસન બે હજાર અને દસ, આજે દસ વર્ષ વીતી ગયા આ વાતને. પહેલી વખત જ્યારે અમદાવાદથી પાછો આવીને ગાંધીબાગે બેઠો હતો ને, હું બેઠો બેઠો મોબાઈલ ઘુમેડતો હતો. મેં ઘણી વખત વાત કરી ત્યારે એણે મને એમ કીધું કે શું કરે છે? મેં કીધું નવીરો બેઠો.
ત્યારે મને બહુ મસ્ત વાત કીધી હતી કે ક્યારે જવાનું અમદાવાદ? મેં કીધું વાર છે હજી અમદાવાદ જવાની. મને કે કાલે એક કામ કર ને. મેં કીધું હું? એ કે કાલે માળવાની અંદર તું જઈ અને છોકરાને ભણાય, નવરો છો ને તું, તો જા અને માળવા ભણાય. ખરેખર સાચી વાત કહું ને, એ વખતે મારી ઈચ્છા નહોતી જવાની. આ વ્યક્તિ મને ફોર્સ કરી અને માળવા મોકલ્યો. અને છોકરાને કેવી રીતના ભણાવવા, કેમ ભણાવવા, શું બોલવું, કેવી રીતના બોલવું, એની જો સંપૂર્ણ જો કોઈ ગુરુ હોય, કોઈ મિત્ર હોય અને ખરેખર જીવનમાં હોય તો હું કહું ભગવાન આની તું આપજે, બાકી નહીં આપે.